નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ Gujju Healthy Habitsમાં. મિત્રો, ઔષધિ કે શરીરની અનેક બીમારીઓ દૂર કરે છે આ ત્રિફળા છે. એનું ફાયદા, ત્રિફળાનું સેવન કરવાના જે ફાયદા છે તે ગજબના છે. કઈ કઈ બીમારીમાં ત્રિફળા એ દવા કરતાં પણ ગજબનું પરિણામ આપે છે એની વાત કરવી છે. એ સિવાય પરિચય આપી દઉં કે ત્રિફળા એટલે શું, એની અંદર કઈ ઔષધિઓ છે. એના નામ મુજબ ત્રિફળા એટલે કે ત્રણ ફળનું મિશ્રણ. કયા કયા ત્રણ ફળ? તો કે હરડે, બેહડા અને આમળા. હરડે, બેહડા અને આમળા આ ત્રણ ફળ છે. એનો જે સૂકવેલો જે સૂકો પાવડર હોય, એનું ચૂર્ણ હોય, એને મિક્સ કરી અને એનું જે મિશ્રણ એટલે કે ચૂર્ણ બનાવવામાં આવે, જેને ત્રિફળા તરીકે ઓળખવામાં આવે છે. અને આ ત્રિફળા છે અનેક પ્રકારની બીમારીઓ મટાડવા માટે એક અક્ષીર દેશી ઔષધિ તરીકે ઉપયોગમાં લેવામાં આવે છે. ત્રિફળા તો એનું માપ સાઇઝ છે એ ખૂબ જ મહત્ત્વનું છે, એટલે કે એનું અનુપાત આયુર્વેદિક ભાષામાં કહે કે એનું અનુપાત એટલે કે હરડે, બેહડા અને આમળા. જો એક ક્રમ મુજબ હરડે હોય તો એક એક બે ત્રણ એટલે કે હરડે છે તે એક માત્ર, બેહડા છે એ બે માત્ર અને આમળા ત્રણ માત્ર. એટલે કે એક માની લો કે સો ગ્રામ હરડેનું ચૂર્ણ હોય તો બસો ગ્રામ બે બેહડાનું ચૂર્ણ અને ત્રણસો ગ્રામ આમળાનું ચૂર્ણ લઈ અને મિશ્રણ કરવામાં આવે છે. આ જે ચૂર્ણ જે છે એ શ્રેષ્ઠ ત્રિફળા ચૂર્ણ છે એ માનવામાં આવે છે. જો કે ઘણી જગ્યાએ વેપારીઓ કે લોકો જે હોય છે તે દેશી ઓસડિયાને ત્યાં પણ ઘણી વખત એવું હોઈ શકે છે કે ત્રણેયને એ સમાન માત્રામાં ઔષધિ મિક્સ કરવામાં આવતી હોય, પરંતુ ત્રણેય ચૂર્ણ તો એક જ છે. એ શ્રેષ્ઠ પરિણામ આપનારું જે ત્રિફળા ફળ છે એ એક બે ત્રણ એના અનુપાતમાં મેળવેલું હોય તો મિત્રો, એટલે કે હરડે, બેહડા અને આમળા આ એક જ ભાગ હરડેનો, બે ભાગ બેહડાના અને ત્રણ ભાગ આમળાના કરીને મિક્સ કરવામાં આવે તેને બનાવવામાં આવેલું ચૂર્ણ તે આ ત્રિફળા ચૂર્ણ તરીકે શ્રેષ્ઠ માનવામાં આવે છે અને તેનું શ્રેષ્ઠ પરિણામ પણ આપે છે. મિત્રો, તો આપણે તેને કઈ કઈ બીમારીમાં સૌથી પહેલામાં પહેલો સૌથી મહત્ત્વનો ફાયદો થતો હોય તો મિત્રો, તો એ છે કબજિયાતની બીમારીમાં. મિત્રો, જે લોકોને સવાર સવારમાં પેટ સાફ થવામાં વાર લાગતી હોય, કબજિયાત જેવી સમસ્યા રહેતી હોય અથવા પાચનને લગતી કોઈ સમસ્યા રહેતી હોય તો આવા લોકો માટે ત્રિફળા બેસ્ટ માનવામાં આવે છે. કબજિયાત જેવી સમસ્યા હોય તો દરરોજ રાત્રે સૂતી વખતે ગરમ પાણી સાથે અથવા ગરમ દૂધ સાથે, પરંતુ ગરમ પાણી સાથે એક ચમચી ત્રિફળાનું ચૂર્ણ રાત્રે સૂતી વખતે પી લેવું. ગરમ એટલે કે હુંફાળા પાણી સાથે સામાન્ય ગરમ પાણી. આનાથી મિત્રો સવારે પેટ ખૂબ જ આસાનીથી સાફ થઈ શકે.
બીજું એ કે ક્યાંય બહાર આપણે પ્રસંગોમાં જઈને આવ્યા હોય અને ગમે તેવું ભોજન લઈને આવ્યા હોય તો અવશ્ય જ ત્રિફળા લેવી. એક ચમચી જેટલું ચૂર્ણ એનું રાત્રિ સુધી વખતે સેવન કરવું, જેનાથી આપણા શરીરમાં જે વધારાનો કચરો હોય એ બધો જ બહાર નીકળી જાય. મળમાં બધું જ જે વધારાનો કચરો હોય એ નીકળી જાય અને આંતરડા સાફ થઈ જાય, પેટની સફાઈ થાય. અને આ ત્રિફળા જે છે એ પાચન શક્તિને મજબૂત બનાવે છે, પાચન સિસ્ટમ તમને સારી બનાવે. એ સિવાય બીજો સૌથી મહત્ત્વનો ફાયદો હોય તો એ છે મિત્રો, વજન ઘટાડવા માટે ત્રિફળા સ્થૂળતા ઘટાડે છે. એટલે જે લોકો શરીરનું વજન વધારતા હોય, શરીરમાં ચરબીનું પ્રમાણ વધારે હોય, તો આવા લોકોને ત્રિફળા ખૂબ જ વધારે ફાયદો કરે છે અને વજન ઘટાડવામાં ખૂબ જ ફાયદો કરે. એ સિવાય ત્રિફળા જે છે એ આંખો માટે પર વરદાન છે, કેમ કે ત્રિફળા આંખોની દ્રષ્ટિ ક્ષમતા વધારે છે, આંખોનું તેજ વધારે. અને શ્રી ત્રિફળા સેવનથી ત્રિફળા જે છે એને ઘી સાથે પણ સેવન કરવાના કેટલાક પ્રયોગો છે. ઘી, સાકર અને ત્રિફળા જે આંખોની દ્રષ્ટિ વધારે એ રીતે મિક્સ કરીને સેવન કરવાથી. બીજું એ કે ત્રિફળા જે છે એ અડધી ચમચી ત્રિફળાનું પાવડર એક ગ્લાસ પાણીમાં સાંજે પલાળીને રાખી દેવું. સવારે ઉઠીને આ પ્રવાહીને ગાળી પી લેવું. જે પ્રવાહી વધે આ પ્રવાહીથી આંખો સાફ કરવી, આંખો ધોવી. આનાથી પણ આંખોની દ્રષ્ટિ વધે અને દ્રષ્ટિ ક્ષમતા વધે છે, આંખોની તેજ વધે, આંખોની અંદર આંખો જે છે એની અંદર સફાઈ થાય. એ સિવાય મિત્રો ત્રિફળા જે છે આપણા શરીરના ઝેરી કચરો દૂર કરે, એટલે એનાથી લીવરની કાર્યક્ષમતા પણ વધે છે. બીજું કે શરીરમાં રહેલો વધારાનો અને દૂષિત કચરો જ્યારે બહાર નીકળી જાય ત્યારે સ્કિન ઇમ્પ્રૂવ થાય છે, ચામડીની નાની મોટી સમસ્યાઓ પણ દૂર થાય. એ સિવાય સૌથી મહત્ત્વનો એક ફાયદો ત્રિફળા એ કરે કે જે લોકોને બ્લડ શુગરની સમસ્યા છે, એટલે કે જેમને ડાયાબિટીસની સમસ્યા હોય, તો આવા લોકો માટે પણ ત્રિફળા વરદાન છે. ત્રિફળા જે છે એ પાચન ક્રિયાને વધારે એક્ટિવ બનાવે, જેને લીધે ડાયાબિટીસવાળાને વધારે ફાયદો થાય. એ સિવાય પેશાબની સમસ્યા જેમને રહેતી હોય, પેશાબમાં બળતરા કે અન્ય કોઈ નાની મોટી સમસ્યા જે સામાન્ય સમસ્યા હોય, પેશાબની અવારનવાર રહેતી હોય, તો આવા લોકોને પણ ત્રિફળાનું જે ચૂર્ણ છે એનું સેવન કરવાથી ઘણો બધો ફાયદો થાય છે. મિત્રો, મેં સૌથી મહત્ત્વની વાત એ કરી દઉં કે ત્રિફળા જે છે એ આમ તો માપમાં એટલે કે દરરોજની એક ચમચીની મર્યાદામાં એનું સેવન કરી શકાય, પરંતુ ત્રિફળાનું વધારે પણ સેવન ન કરવું જોઈએ. એ સિવાય એની જે સાવચેતી છે તો કે સગર્ભા બહેનો હોય તેમણે અથવા અન્ય કોઈ બીજી ગંભીર બીમારીઓ હોય તો ડૉક્ટરની દવાઓ ચાલુ હોય તો તેમણે ડૉક્ટરની સલાહ લઈને ત્રિફળાનું સેવન કરવું. બાકી સામાન્ય વ્યક્તિઓએ ખૂબ જ આસાનીથી ત્રિફળા છે એનું બિના સંકોચે સેવન કરી શકે છે, એનાથી ફાયદો થશે.
બીજું એ કે ત્રિફળા મેં જે તમને અનુપાત બતાવ્યા છે એક, બે અને ત્રણ, એ મુજબ ત્રિફળાનું સેવન પણ દિવસે અને રાત્રે બે રીતે એનું સેવન કરવાનું બતાવવામાં પણ આવેલું છે કે એનું જો તમે દિવસે સેવન કરવું હોય તો મિત્રો ત્રિફળા ચૂર્ણનો એને એક ગોળ અથવા મધ સાથે સેવન કરી શકાય છે અને દિવસે તમે તેનું સેવન કરવાથી શરીરમાં પોષક તત્વ વધારે છે અને શરીરની રોગપ્રતિકારક શક્તિ વધારે છે. અને જ્યારે તમે રાત્રે એનું સેવન કરવું હોય તો તમારું એ પેટ સાફ કરે છે અને કબજિયાત જેવી સમસ્યામાં ત્રિફળા ફાયદો કરે છે. જ્યારે રાત્રે સેવન કરવામાં આવે છે, રાત્રે સેવન કરવું હોય તો ગરમ દૂધ સાથે અથવા ગરમ પાણી સાથે એના ચૂર્ણનું સેવન કરવું. રાત્રે એનું સેવન કરવાથી ઝાડો સાફ આવે છે અને પાચન સિસ્ટમ મજબૂત બનાવે છે. દિવસે જ્યારે ગોળ અથવા મધ સાથે સેવન કરો ત્યારે શરીરમાં પોષક તત્વની કમી પૂરી પાડે છે. એટલે કે આ રીતે ત્રિફળા એક અક્ષીર અને અમૃતતુલ્ય ઔષધિ છે. તો મિત્રો, મને આશા છે કે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમને કંઈક ને કંઈક નવું શીખવા મળ્યું જ હશે. તો મિત્રો, આજના આ ખાસ વિડીયોમાં બસ આટલું જ. આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો તમે કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વિડીયોને અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ જ આભાર.